ભાઈ છે બાઘો બાટલી. જોજો એને હાલવાની સ્ટાઈલ. આય હાય, એ લાલે, આ તો કૂતરાને પગ જેવું લાગે. બાઘો બાટલી.
લે લા, એક તો અહીંયા હલતી ન હોય ને તમે માથે આવીને બેસી જાવ, શરમ નથી લાગતી? એટલે આને કોણ એમ પેલા ગાંડો છો? તારું નામ શું છે?
બાઘો.
બાઘો ગાંડો.
બાટલી.
બાટલી.
બાઘો બાટલી.
એટલે ભલા માણા કોકના યાર ગાંડાને માર ન બેહી જવાય. લે લે, ઉતર હાલ હવે, મારું ઘર આવી ગયું, હાલ ઉતર હાલ. હવે મારું ઘર આવી ગયું છે, હવે તું અહીંથી જા, તું ના બે, હું આગળ આવું. હું હાથ પગ મોઢું ધોતો હું. હાય.
કેમ?
હે, હાથ પગ મોઢું ધોવું પછી આપણે બે છે ને ગામમાં જઈએ આટો મારવા. તું જા.
હવે જાઓ ભાઈ.
હા, તું ના પહોંચ તો ખરો, હું આવું.
No, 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 no.
હેલા હું જા. આવ કઈ આમ ન હોય, આવે ને આવે લે. બે વાર કીધું તું ને જોવા ક્યાં છે વળી? ગોતો તો લાલ આમ છે. લા, અહીંયા તો શું કરે?
ફરી છે.
એટલે ફ્રીજ જો ઘરે જામી જાય અમને. બહાર નીકળ હાલ, નીકળ નીકળ હાલ, નીકળ બહાર હાલ. ના ભૈયા લે લે મારા બેટા.
લેજો ભાઈ, પકડજે ભાઈ.
હું હા હા, ના, ક્યાં જવું છે? આમ બેહવાનું છે આપણે આમ. તું ના હાલ. એ લા, પણ એક તો મારો હોય તો નહીં જવાનું, તારે હોય તો ન હોય. લે લે, તને મેં શું કીધું? હું આમે બેહું તું ના ઉલાવી ગયો બેવા. ગરમી થતી હતી.
તો ન્યાનો ફરી જતું.
લા ફ્રીજ નો દવાય, કોકનું ફ્રીજ છે. લે લા પણ લે એ કાચ તો રવા દે,
No, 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 no.
તારે શું કરવું છે?
વાત કહું પણ કહેવાનું નહીં, કોઈ નહીં કે
હું બોલ. નહીં કહું, બોલ. નહીં કોઈ ન કહો, તારા આમ બોલ.
ભાઈ નામ ખા માર માર છોકરું માર છોકરા
હા ભાઈ નામ. હા તંદારે તારા આમ મારો ભાઈ, આ તારી સોટલી ના આમ કોઈ ન કહું.
દારૂ પીવો લઈ દે,
લા દારૂની વાત ન કહેવાની હોય એટલે મારો ભાઈ, દારૂ થોડો પીવાનો હોય.
લાવી દે ને ભાઈ, લાવી દે ને ભાઈ, લાવી દે ને ભાઈ, લાવી દે
તારું નામ ખોટો બાઘો સોટલી છે. તને બાઘો બાટલી કહેવાનો હતો. આ ગોરે મનમાં બોલાવતો ભાઈ, દારૂની વાતો કરતો હોય તો.
ભાઈ, લાવી દે ને ભાઈ, લાવી દે ને.
હાલ હું કાંક કરું, હાલ હાલ એકાદાને ફોન કરું હું.
હા લાવી દે. ફોન કરશે નો કોઈ નો
તું ભાઈ કોણ કહેતો નહીં કે આને મને લાવી દીધું એમ. કોણ કીધું ધ્યાન રાખજે, તારી આ સોટલી છે ને ઈ નહીં રે.
તારા હમ કોઈ નો
કે નહીં ને હવે આ લે ને કે તું આંગળી છે ને નાકમાં જવા દે ને તો છેડા આવશે મારા.
નહીં જવા દે.
હા એટલે હું ફોન કરી દઉં કોકને.
પૈસા છે મારી આગળ
હા પૈસા મને ખબર છે તારી પાસે દુનિયાના છે. ફોન કરું છું તમને એક મિનિટ. તારી પાસે પૈસા છે ને પાછા?
છે ફોન કર.
હા તો હું ફોન કરું. હલો, ક્યાં છો? થોડુંક ઘણું કઈ પીડ્યું છે? આ અમારે એક છે ને નંગ, એને નંગ જોતું છે, નંગ ને નંગ જોતું છે. તું કાંઈક કર હવે. હા હાય હાય, હું હામો આવું છું, લે એને લઈને. એટલે પણ આ એટલે મંગાવું છે કે નથી મંગાવવું?
મંગાય ભાઈ મંગાય.
હા ભાઈ લેતો આય.
2 hours later.
ભાઈ
આવો આવો ધવલભાઈ આવો, બેહો બેહો. એ ઉભો થા, આ ભાઈ આવી ગયા છે આપડા. તો ધવલભાઈ આપણે એક પર સાઈડમાં જઈને વાત કરી લઈએ. ઘડીક શાંતિ રાખીએ. હું આમ છે ને આ ભાઈ હારે વાત કરી લઉં. આ ભાઈ મેન છે. એમાં એવું છે ધવલભાઈ, મારે તમને ફોન હુલો કરવો પડ્યો ખબર છે? એ ભાઈનું છે ને થોડુંક આમ સટકી ગયેલું છે.
છટકી ગયેલું છે.
હા એટલે મારે તમને ફોન કરવો પડ્યો. એટલે મેં કીધું થોડુંક ઘણું લેતા હો, પાણી લાવજો એમ. ઓલું આપણા હાસુ હાસુ તમે ભલે ન વેચતા હોય પણ પાણી તમે છે ને કોથળે ભરીને લાવો.
પાણી છે, પાણી છે.
તો તમે મારા પાકા ભાઈબંધ છો ને એને કઈ તમે એ કઈ ઓળખતો નથી. એટલે તને ના ન પડે આવતો નહીં એમ.
એવું નથી,
ઉયો થાય ના અહીંયા નહીં ચાલતો નહીં.
મારે સાંભળવું જ તું ભાઈ.
એવું નથી, એક તો સર્કિટ થઈ ગયેલી છે, એને પાછું ઓલું પાહું તો એ હાવ થઈ જાય, હાવ ફેલ થઈ જાય.
તો એ કેવા? હા હા ઓલો થઈ જાય. એટલે મેં તમને હા એ હાટુ તમને ફોન. બેહો બેહો ધવલભાઈ બેહો. જો આ ભાઈ પૈસા માંગે એટલા તારે દેવાના છે.
એટલે લેવાના
લે મારવા નથી કીધું તને મેં, પૈસા દેવાના કીધા છે.
એમાં
લે ધવલભાઈ આ ખોટું થાય, આને નથી દેવું આપણે.
તો ભાઈ મારે નથી હસવું,
લે લે ભાઈ, લે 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 લે
નહીં વેચવું જ નથી આપણે તમારે.
નથી ભાઈ, નથી હસવું મારે.
લે મારો ભાઈ, લે લે.
તો એમ ન કરતો, એ મહેમાન કહેવાય આપડા.
એને આપી દો. પૈસા આપે તમે એ તો આપો યાર. જો એ ધવલભાઈ આપે છે પૈસા, એને ગણી દે કેટલા છે.
પૂરા કરવાના છે. હા તો હારો હાલો ભલા ભાઈ.
હા તમે જાવ છો, આવજો, જય માતાજી.
જય માતાજી. આવજે.
હવે તું છે ને આ મંદિર છે, મંદિર પાસે ન પીવાય આ વસ્તુ, મંદિર પાસે પીવાતી જ નથી. એટલે તું છે ને આમ ક્યાંક આગો જઈને પીઆય જા, હું ફાળું એમ.
આવજો.
હા ચા આમ આ ગોવ્યો જા, દોડો મેળાલ, હું અહીં બેઠો તારી વાટે.
આવજો.
જા, હા આવજે, જા કીધું ને.
ધક્કો કોને મત
એટલે ધક્કો મેં નથી માર્યો, હું તને કહું છું તું ઉતાવળા જા, જા તું ના પેલા જા.
ધક્કો ન મત તું.
No, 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 no.
Love you. Love you, darling. Love you. Love you. Love you.
રાજી રે.
No, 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 no.
લા હું તું એટલે મંડાણો ગાંડો થઈ ગયો લાગે તું, હે? ગાંડા ને ગાંડા જ ભટકાયેલા. એ ભલા માણસ હાવ કાંઈ આમ ન હોય. બે અહીંયા. એટલે તને ના પડી હતી એટલું બધું ન પીતો તોય પી ગયો.
Sorry ભાઈ.
હું સોરી? આ આખું ગામ જોવા આવ્યું તો તું જો કેટલા ગાંડા કાઢ્યા. આણ પા જો, આણ પા જો, કેટલું પબ્લિક આવ્યું યાર તને જોવા માટે.
લો ભાઈ,
પકા હાવ આમ ન હોય, ગાંડા કાઢવાની રીતે ગાંડા કાઢવાના હોય.
લાવો લે ભાઈ, લાવો દે.
થઈ ગયું ને?
થઈ ગયું. મારે ઓવર ડોઝ છે આજ.
બહુ ડસ છે. હવે ઘરે જઈને હુઈ જઈએ.
સુવાનું થતું નથી.
લે કેમ? તો બધાને જતવાના છે.
ઓવરડોઝ કોઈ નહીં જતું.
હા તો અહીંયા હુઈ જા આપણા મંદિરે, આપણે મંદિરે હુઈ જા, હુઈ જા મંદિરે.
આ કોને હિંચકા ખાઓ?
હા હિંચકા ખાતું અહીંયા. અરે આ તારું પાકેટ, આમાં કેટલા રૂપિયા છે?
એ બાબા પાકીટ
ગોપાલ મારો પાર.
લે નાટક કરવા ના પડી એલા. બે લે ઠો. હિસકા ખાવા જાય ને નાટક કરવા માંડવાનું નહીં.
有人，
લે ના હું ગા નથી, હું તારો ભાઈબંધ છું એલા.
તો હું
લા પણ હું છે ગાંડા?
ગાડી દેવી છે?
ના ના,
કેટલામાં દેવી?
5 લાખ રૂપિયા.
ગાંડો થઈ ગયો કે હું?
તું ગાંડો છો, હું ન.
તો શું ન દેવી તો કઈ.
આ ક્યાં આપણે મિલકત આની ઉપર જીવી?
ઓકે ભાઈ.
લે
લે ભાઈ, લા તું આને યાર હું, લા તું માથા
હવે ભાઈ લઈ જા ને લાગે,
有人。
કરતો તો હાલ.
લઈ જા ને પીઠ.